નમસ્કાર દર્શક મિત્રો, જાણીએ આજના તાજા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર. મહિલાઓને એક લાખ રૂપિયાની સહાયની ચૂકવણી તથા સરકારી યોજના દ્વારા ખેડૂતોને મફત મોબાઈલ, સોના ચાંદીના ભાવમાં ઘટાડો તથા આજના ખેડૂત સમાચાર અને વાવાઝોડા સાથે ચોમાસું શરૂ તો ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયાની સહાય તથા રેશન કાર્ડને લઈને ત્રીસ એપ્રિલ પહેલાં કરો આ મહત્વપૂર્ણ કામ તથા ગુજરાતીઓને ફાયદો, રસ્તાઓ સુધરશે અને નવો ટ્રાફિક નિયમ થયો લાગુ. હવે ગામડાઓ પણ બનશે સ્માર્ટ અને ડુંગળીના નવા ભાવ સાંભળીને ખેડૂતો પણ ખુશ અને ખેડૂતોની પાક ધિરાણ લોન માફ તથા ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌ પ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, મહિલાઓને એક લાખ રૂપિયાની સહાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જન કલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય દેશ અને રાજ્યના નબળા વર્ગના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો રહેલો છે. આજકાલ કેન્દ્રથી રાજ્ય સરકારો સુધી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ એક આવી જ યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા રાજ્યની મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને આ લોન ઉપર સરકાર દ્વારા કોઈ પણ વ્યાજ લેવામાં આવતું નથી. ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના વિશે સરકાર દ્વારા પણ ઘણી વખત ચર્ચા કરવામાં આવી છે. આનો સીધો લાભ મહિલાઓને આપવામાં આવી રહ્યો છે અત્યારે. ત્યારબાદ ખેડૂતોને મફત મોબાઈલ યોજના. ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જે તેમના કૃષિ વ્યવસાયમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે ઉપયોગી સાબિત થશે. આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ પર સરળતાથી પ્રાપ્ત કરી શકે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનું છે અને સરકાર દ્વારા આ યોજના મારફતે ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. એટલે કે કોઈ પણ ખેડૂતે દસ હજાર રૂપિયાના મોબાઈલની ખરીદી કરી હશે, તેનું બિલ સરકારની આઈ ખેડૂત પોર્ટલ પર જમા કરાવશે તો સરકાર દ્વારા તે ખેડૂતના ખાતામાં છ હજાર રૂપિયા આપવામાં આવશે, જેનો સીધો લાભ ખેડૂતોને થઈ રહ્યો છે.
ત્યારબાદ સોના ચાંદીના ભાવમાં મહત્વપૂર્ણ ઘટાડો. સોનાની કિંમતમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, છેલ્લા થોડા દિવસથી સોના અને ચાંદીના બંનેના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો. સોનું લગભગ સાતસો રૂપિયા સસ્તું થયું અને દેશના મોટાભાગના શહેરોમાં સોનાનો ભાવ નેવું હજાર છસો રૂપિયાના ભાવ પર ટ્રેડ થઈ રહ્યો છે. તો બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ અત્યારે દેશમાં ત્ર્યાસી હજાર રૂપિયાના ભાવ પર ટ્રેડ થઈ રહ્યો છે. ચાંદીના ભાવમાં પણ આ સાથે જ ચાર હજાર રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો છે અને ચાંદીનો ભાવ ચોરાણું હજાર પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. છેલ્લા થોડા દિવસથી સોના અને ચાંદીના બંનેના ભાવમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. ગ્લોબલ અને વૈશ્વિક અશાંતિને લીધે સોનાના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે. ત્યારબાદ આજના તાજા ખેડૂત સમાચાર. યાર્ડમાં અત્યારે સૌથી વધારે બટાકા અને ટમેટાની આવક થઈ રહી છે. બટાકાની બેતાલીસો ક્વિન્ટલ આવક જોવા મળી અને ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ અત્યારે ખેડૂતોને એકસો ચાલીસ રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા એક મણના મળી રહ્યા છે. જ્યારે ટામેટાના ભાવ ખેડૂતોને પચાસ રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધી જોવા મળ્યા છે. ટામેટાની સત્તરસો ને એંસી ક્વિન્ટલની આવક જોવા મળી છે. જ્યારે લીંબુના ભાવ અત્યારે સૌથી વધારે હાઈ જોવા મળી રહ્યા છે અને માર્કેટમાં લીંબુના ભાવ ચારસો રૂપિયાથી લઈને બારસો ને પચાસ રૂપિયા મણના ભાવ બોલવામાં આવી રહ્યા છે. અત્યારે બજારમાં લીંબુનો ભાવ સૌથી વધારે પ્રમાણમાં ઊંચો જઈ રહ્યો છે. ત્યારબાદ વાવાઝોડા સાથે ચોમાસું શરૂ. વાવાઝોડા સાથે ચોમાસું શરૂ થશે તેવું હવામાન નિષ્ણાત દ્વારા રાજ્યમાં ચોમાસાની લઈને આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ચોમાસું સામાન્ય કરતાં આ વર્ષે વધારે રહેશે. આ સાથે જ કહ્યું છે કે રાજ્યમાં આ વર્ષે સો ટકા કરતાં પણ વધુ વરસાદ રહેશે. તો આ વર્ષે વરસાદ વહેલો આવવાની પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. આ સાથે જ મિત્રો, આગાહી કરતા રોહિણી નક્ષત્રમાં પચીસ મેથી ચાર જૂન વચ્ચે પ્રથમ વરસાદ ગુજરાતમાં પડી શકે છે. આ સાથે જ વરસાદ ગાજવીજ સાથે પવનનું જોર પણ વધારે રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ દેશના ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયાની ભેટ. જો તમે પણ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમારા માટે એક મોટી ખુશખબરી સામે આવી. વાસ્તવમાં કેન્દ્ર સરકારે ખેડૂતો પર અત્યારે મહેરબાન થઈ ગઈ છે.
ખેડૂતોની આવક વધારવા માટે અને તેમને દેવામાંથી મુક્તિ અપાવવા માટે સરકાર અત્યારે સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને Pm kisan એફપીઓ યોજનાનો નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયાની સહાય આપી રહી છે. તો આ યોજનાનો લાભ કઈ રીતે ઉઠાવી શકાય તે વિશે થોડું જાણીએ. ખેડૂતો માટેની એપ આઈ પોર્ટલ પર તમે આ યોજના પર વિસ્તારપૂર્વક જાણી શકો છો અને તેના પર રજીસ્ટ્રેશન પણ કરી શકો છો. ત્યારબાદ ત્રીસ એપ્રિલ પહેલાં કરો આ મહત્વપૂર્ણ કામ. ઈ કેવાયસી વગરના રેશનકાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ હવે આવનારા સમયમાં નહીં મળે. રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી માટે ત્રીસ એપ્રિલ સુધીનું અલ્ટિમેટ સરકાર દ્વારા આપી દેવામાં આવ્યું છે. સબસિડીવાળું અનાજ પણ અત્યારે હવે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે, જો તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય. ગાંધીનગર જિલ્લાના તમામ રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા ત્રીસ એપ્રિલ સુધીમાં ફરજિયાત ઈ કેવાયસી લેવા માટેનો એક વખત જણાવવામાં આવ્યું છે. જો ફરજિયાત ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો રેશનકાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાનો લાભ લાભાર્થીઓને વંચિત રહેવું પડશે. આ સાથે સરકાર દ્વારા રેશનકાર્ડ પર જે અનાજ આપવામાં આવતું હતું તે પણ હવે બંધ કરી દેવામાં આવશે. ગુજરાતીઓને ફાયદો, રસ્તાઓ સુધરશે. રાજ્યના વિવિધ રોડોના કામ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક યોજીને તેના પર સમીક્ષા કરી હતી. મિત્રો, મુખ્યમંત્રીએ આ બેઠકમાં રાજ્યના તમામ મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે બસો ને ઓગણપચાસ કરોડના વિવિધ કામોની મંજૂરી આપી છે. જે પણ રસ્તાઓનું કામ અત્યારે અધૂરું છે અથવા ખાડા ખબડાઓ માટે છે તે તમામ રસ્તાઓનું કામ ફરીથી રિનોવેશન કરવામાં આવશે તથા સરકારના નિર્ણયથી જનતાઓ માટે આવગમન સુવિધા સરળ બનશે તથા સરકાર દ્વારા આ કામ કરવાથી એક્સિડન્ટના બનાવોમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે અને રાજ્યના લોકોને સમયસર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં મદદ મળશે. ત્યારબાદ નવો ટ્રાફિક નિયમ બનશે હવે વિડીયો. હવે ટ્રાફિક નિયમ તોડવા બદલ ફક્ત ફોટાને આધારે નહીં, પરંતુ વિડીયો પુરાવાના આધારે ચલણ આપવામાં આવશે. કેન્દ્ર સરકારે એક નવી સ્ટાન્ડર્ડ પ્રોસિજર એટલે કે એસપીઓ બહાર પાડી છે, જે હેઠળ ઓટોમેટિક કેમેરા દ્વારા ટ્રાફિકના નિયમોનું નિરીક્ષણ કરવામાં આવશે. મિત્રો, આ એસઓપી રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા સુપ્રીમ કોર્ટમાં રજૂ કરી દેવામાં આવી છે. કોર્ટમાં ત્રેવીસ રાજ્યોના અને સાત કેન્દ્રશાસિત પ્રદેશોના નિર્દેશ બાદ સરકાર હવે આવનારા સમયમાં એસપીઓ જાહેર કરી શકે છે. ત્યારબાદ ટ્રાફિક નિયમો તોડશો તો તમારું આવી બનશે.
ત્યારબાદ હવે ગામડાઓ બનશે સ્માર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પંચાયત વ્યવસ્થાના માળખાને વધુ સંગીન અને સુવિધાયુક્ત બનાવવાના ઉદ્દેશ્યથી એક મહત્વપૂર્ણ નિર્ણય હાથ ધર્યો છે. તેમને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની નવી કચેરીઓના બાંધકામ માટેના અનુદાનમાં નોંધપાત્ર અત્યારે સરકારે વધારો કર્યો છે. એટલે કે આ તમામ કચેરીઓનું રિનોવેશન કરવામાં આવશે અથવા તો નવેસરથી ઊભી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જે ગ્રામ્ય પંચાયતોના પંચાયત ઘરને જર્જરિત હાલતમાં છે અથવા તો પંચાયત ઘર વિહોણા બની ગયા છે, તેઓનું સંપૂર્ણપણે રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવશે, જેથી ગામડાઓ સુધી સરકારની યોજનાઓ સરળતાથી પહોંચી શકશે અને ગામડાઓ પણ હવે આવનારા દિવસોમાં સ્માર્ટ બની જશે. ત્યારબાદ ડુંગળીના નવા ભાવ સાંભળીને ખેડૂતો થયા ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપનારો નિર્ણય હાથ ધર્યો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી વીસ ટકાની ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય બાદ આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે. આનો સીધો લાભ ખેડૂત મિત્રોને થશે અને જે પણ ડુંગળીનો પાક વિદેશમાં જતો હતો તેઓ હવે વધારે પ્રમાણમાં વ્યાપક રીતે જશે, જેથી અહીંયા સત્તાવાર રીતે દેશમાં ડુંગળીની ખાદ ઊભી થશે અને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ આવનારા સમયમાં મળી રહેવાના છે. ત્યારબાદ ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ અને લોન પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા એક મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનના નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવામાંથી ખેડૂતો દ્વારા આવી માંગ કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોના બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લેવા માટે પણ સરકાર દ્વારા હવે સરકારે વ્યાજની રકમ જ માફ કરી દીધી છે. ત્યારબાદ ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં એક લેવાયેલા મહત્વપૂર્ણ અને અગત્યપૂર્ણ નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે મોદી સરકારે ડીએપી માટે આડત્રીસો ને પચાસ કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી દીધી છે.
મોદી સરકારના નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને પચાસ કિલો ડીએપી ખાતરની થેલી માત્ર ને માત્ર તેરસો ને પચાસ રૂપિયામાં મળી રહેશે, જેનો સીધો લાભ ખેડૂત મિત્રોની આવક પર નોંધાશે અને ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી રહેવાનું છે, જેથી ખેડૂતોની આમદની વધશે અને તેઓનો ખર્ચો ઘટશે.